ભરૂચની ખારી સિંગ સાથે હવે વિદેશમાં ભરૂચ જિલ્લાની જમીન ઉપર ઉત્પાદન થયેલા કેળની પણ વિદેશમાં માંગ ઉઠી ગઈ છે. જો શું છે વાત. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી અગાઉ ડ્રેગન ફ્રૂટ, કમલમ ફ્રૂટનો જથ્થો યુકે, લંડન મોકલવામાં આવતા મંત્રી પિયુષ ગોયલ ટ્વિટર કરી હતી અને માહિતી આપી હતી. ત્યારબાદ ઝઘડિયા તાલુકાના ઉમરલા ગામના ખેડૂત પટેલ જનકભાઈએ પોતાના ખેતરની 7 એકર જમીનમાં કેળના ટીસ્યુનું વાવેતર કર્યું હતું અને તેની ટ્રીટમેન્ટ એગ્રોસર્ચ ઇન્ડિયા કંપની દ્વારા કરવામાં આવી હતી. રાત દિવસ એક કરી ખૂબ જ માવજત કરી કેળના ટીસ્યુને ઉછેર્યા હતા. કેળ પરિપક્વ બનતા જ રેવા ફ્રૂટ એક્સપોર્ટ દ્વારા ગલ્ફ કન્ટ્રી, ઓમાન જેવા વિદેશોમાં એક્સપોર્ટ કરવામાં આવતા ઝઘડિયા તાલુકાને ગૌરવ અપાવ્યું હતું.
મારું નામ જનકકુમાર ભુવેન્દ્રભાઈ પટેલ, ઉમલ્લા ગામનો રહેવાસી છું. મેં 13 વીંગામાં કેળ પાકનું વાવેતર કરેલ છે, જે 12 જૂન 2023ના રોજ પ્લાન્ટેશન કરેલું હતું, જેમાં એગ્રીસર્ચ ઇન્ડિયા શિવરામભાઈ અગ્રવાલ સાહેબ તેમજ એમની નિગરાનીમાં ટોટલ ખાતરથી માંડી બધી દવાઓ હાર્દિકભાઈ મારુતિ એગ્રો, જેમણે ત્યાંથી પ્રોડક્ટ મળી રહે છે, એ મુજબ એમના કીધા મુજબ આપણે ટ્રીટમેન્ટ કરી છે અને અત્યારે 30થી 32 કિલોની આસપાસ મને એનું પ્રોડક્શન મળી રહ્યું છે. તે બદલ હું એગ્રીસર્ચ ઇન્ડિયા કંપની તેમજ હાર્દિકભાઈ અને એમની પૂરી ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ખેડૂતે વાતચીત દરમિયાન કહ્યું હતું કે મારા ખેતરમાં ઉછળેલા કેળની એક લૂમનું વજન અંદાજે 30થી 35 કિલો જેટલું રહ્યું છે અને કુલ 7 એકર જમીનમાં પાકેલા કેળમાંથી અંદાજે 20 લાખ રૂપિયાની આવક થશે તેમ તેઓએ કહ્યું હતું. ઝઘડિયા તાલુકાના કેળની વિદેશમાં નિકાસ કરવામાં આવતા તાલુકાના અન્ય ખેડૂતોએ પણ વિદેશમાં કેળની નિકાસ માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. જેમ ભરૂચની સિંગ વિદેશમાં પ્રચલિત બની છે, તેમ હવે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાની ધરતી ઉપર પકવેલા કેળ પણ હવે વિદેશમાં પ્રચલિત બની રહ્યા છે.
આજે હું છું ઝઘડિયા તાલુકા ઉમલ્લા ગામે છું. આપણા ખેડૂત છે જનકભાઈ પટેલ, એમના કેળા છે એક્સપોર્ટ થઈ રહ્યા છે ઓમાન અને આપણી જે ટ્રીટમેન્ટ છે એગ્રીસર્ચની, એમને શરૂઆતથી લઈને એન્ડ સુધી કરી છે. કેળા એવા બન્યા છે કે આજે એમના કેળા ઓમાન જઈ રહ્યા છે અને કેળાની કીપિંગ ક્વોલિટી લઈને, ચિલિંગથી લઈને બધું એક્સપોર્ટ છે એકદમ. અને આજે તમે સમગ્ર આ ઝઘડિયા વિસ્તારમાં જોશો તો એવી વાડી તમને જોવા નહીં મળે.